આજે તો જુઓ, ખેતરમાં ફરવા આવી ગયા છે. જોઈ લો મિત્રો, ચાર વાટવાનું ચાલુ છે, જોઈ લો, જોઈ શકો છો. પાણી પીએ જા, હું સાર વાટે. જુઓ, આ રચકો વાટવાનું ચાલુ છે. આમાં કા એરંડા સારા સારા છે, જોઈ લો. તમારે જેવા છે જોજો, ફોન કમેન્ટ કરો. આ જો નીલ ગાય આવે છે એટલે વાયર બોધવામાં આવે છે. આમાં કા ચાલુ છે વાટવાનું. આવું છે રચકો.
હા, મારું HINDUSTANI BROTHERS, હા.